માન્ય શ્રી અમૃતજી ઠાકોર.
માન્ય અધ્યક્ષશ્રી, કાંકરેજ તાલુકાનું શિહોરી તાલુકા મથક છે અને વર્ષોથી લોકોની માગણી છે અહીંયા પિકઅપ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ બનવું જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, શિહોરી રોડ પર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે, ત્યાં નોન યુઝેબલ જગ્યા પડી છે એની પોતાની, અને ન ફાળવી શકવાના કારણો શું છે?
મને અધ્યક્ષશ્રી, શિહોરી બસ સ્ટેન્ડ બનાવવા માટે કુલ ત્રણ અરજીઓ મળેલી છે અને અનુસંધાને રાજ્ય સરકારની એક પોલિસી છે કે સરકારી જગ્યાની અંદર ટોકન એકના રૂપિયે જગ્યા આપવાનો નિર્ધાર માન્ય મુખ્યમંત્રી સાહેબે કરેલો છે. ત્યાંના મામલતદારશ્રીએ એ વિસ્તારની અંદર ક્યાંય જગ્યા ઉપલબ્ધ ન હોવાના લીધે આ આ એમની અરજી રિજેક્ટ કરેલી છે. છતાં પણ અરજી અમે એક યુનિવર્સિટીની જગ્યા માટે માગણી કરેલી છે, રિજેક્ટ થઈ છે. ફરી એકવાર અમે બીજા ઓપ્શનો શોધી અને કરવા માટે અમારો હકારાત્મક વલણ છે, કારણ રાજ્યની સરકાર જીએસઆરટીસી ક્યાંય કોઈ જગ્યાએ બસ સ્ટેન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે પાછળ નથી. માન્ય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર અત્યારે જીએસઆરટીસી ચાર વાર ચંદ્ર ઉપર જઈને પાછા આવીને એટલું રોજનું સંચાલન, ચોત્રીસ લાખ કિલોમીટરનું સંચાલન જીએસઆરટીસી કરે છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાબતે કોઈ ચિંતા નહીં કરીએ. જમીન જેવી ઉપલબ્ધ થતાં શિહોરી બસ સ્ટેન્ડ બનાવવામાં આવશે.